હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી, બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાનો ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. અત્યારે તો જો મસ્ત મજાનો કે પવન આવે છે. અહીં આ ભાઈ જો અહીં જો પાવડો ભાંગી નાખી. લે અહીં બધું બધા કઈ કામ નહીં લાગતું હે. હા, પાવડો ભાંગી નાખી તું
કઈ નહીં, આમ રમતો કરતો.
રમિત કરતો ફરી લાગો.
ફ્રી છો એટલે.
હા તો આજ ભાઈ કે નિશાળ વી આવ્યા છે ને અત્યારે અહીં જો જો હું તો ને આ છે કે 12 વાગ્યા પછી આપણે બ્લોકને શરૂ કર્યો હોય. એ પહેલાં કપાને એવું ખેવાનું હતું તો એ બધું ખેંચતા, એના કીધા ખેતર કામ કરે કરે તો એ ખેતરનું કામ કરીને આનું કામ કરીએ તો એ બધું કરતા હતા. તો અત્યારે બપોર પછી આપણે બ્લોકને શરૂ કર્યો છે એવું છે. ને એમાં પપ્પા તો જો અત્યારે છે કે દવણું ને એવું દળે છે. હવાને લેટ નહોતી, અત્યારે ફૂલ લેટ આવી ગઈ. અત્યારે કે દવણું ને એવું દળે. જો હવે તો આપણે નવા પાના ઘંટી નાખી દીધા કે પછીની જો દવણું લોટ ને એવું બધું ખાતે. કેવો લોટ આવે પપ્પા?
જોઈ જવો.
જો આવો આવે.
આવે.
હવે સારો આવે કે?
હા, નો ખબર પડે.
હા, હવે તો જો મસ્ત મસ્ત આવે કે લોટ આવે ને. અત્યારે આખો ગાલો ભરાઈ ગયેલો હે. કલાક દોઢ કલાક દલાઈ રહે એટલો ટાઈમ લાગી રહે એવું છે. હવે તે બધું કામ હાલે છે. અત્યારે જો મારે બા કે કપડાં ને એવું ધોવા માંડ્યા છે ખબર.
કપડાં ધોવા જ પડે ને, જમીન તમે કાઢી નાખો, ન ધોવા પડે.
હા, હમણાં નાહ્યો તો અત્યારે જો મારા બા કપડાં ધોવા વીએ.
જય માતાજી, બાપા સીતારામ. હવે કપડાં ધોઈ નાખો.
હા, ધોઈ નાખો. અત્યારે તો કપડાં ધોવે છે મારા બા. ને જો કરીને આપણે મસ્ત મસ્ત કે ફૂલ આવી ગયા. જો કેટલા મસ્ત લાગે. કોને કોને કરીને ફૂલ પસંદ આવે ને એ કમેન્ટ કરી દેજો. જો કેટલા મસ્ત હે. જો અહીં કરીને ફૂલ ઉપર નારિયેળ લેવું ને જો નારિયેળ પાયકા હો ભાઈ.
મસ્ત કરે.
હે
પણ અહીંયા કેમ કે પાણી હોય છે એટલે કરના ફૂલ આવ્યા જ કરે.
હા,
અહીંયા કપડાં ધોઈએ, નાઈ.
એ બધું પાણી એના થર્ડમાં જ જાય
હા, એટલે
એટલે સારો ફૂલ આવ્યા કરે.
ફૂલ આવ્યા જ કરે.
ફેમિલી તો અત્યારે આપણે આવેલા હતા કપાસ ખેવા. તો જો પણાલી માંડી એટલે સુધી તો કપાસ ખેઈ નાખ્યો છે. એટલે તો તમે ખેઈ નાખ્યો, બીજો તો અમે દંભા છે કે ખેં છે. બાકી તો જો મારી બા જો ભેગી કરે ખબર.
હા, જઈને ભેગી કરું છું ભાઈ.
હા,
તો કરવી પડે ને ભેગી, તો ક્યાં તો ભેગી કરવી ન પડે.
જો ભેગી કરે કરવી જ પડે ને.
તો
અત્યારે તો એટલા સાખી નાખેલા છે ને અમે હે કે આ ટાટા પોના આવી ખેવા. બહુ તડકાનું તો નથી, તડકા અહીં બહુ પડે કે હમણાંથી વધી ગયા કે તડકા. તડકાનો ટાટા પોનો હોય થોડીક વાર સવારનો હોય, થોડીક વાર સાંજનું હોય, ત્યાં જ્યાં સુધી નહીં કે કપા ખેંચતા હોય. તો એટલો ખેંચ ગયો છે. બાકી જો અડધો સુધીનો છે કે જો અહીંયા રીતના કરેલો છે, અડધો સુધી ખેં હોય ને અડધો સુધી બાકી છે. જો આટલી માંડીને એટલે સુધી મેં કે અડધો અડધો સુધી ખેંચી છે, વીસમાં ઓટી પાડી દીધી એટલે હે કે સારું પડે ખેવામાં બધે.
બહુ તાપમાન જો, બહુ તાપમાન છે, બહુ તાપમાન છે એટલે ઠંડા પર થાય દિવસ કામ કરવા આવવાનું.
હા, દિવસ કામ કરવાનું.
હા,
એવું છે, તાપમાન વધારે છે એમ. તાપમાન હરખું બોલતા ના હોય મારે તો બોલી ગયા. તો હવે આયલી મારે એટલે સુધીના છે. હવે લાટ કપા બાકી ને થોડો થોડો કપા બાકી, એટલે નિરાંતે નિરાંતે અમે કામ કરીએ એમ. ને અત્યારે તો જો ટાટો પડે તો ગરમીના પલળી ગઈ, એટલે શાક હે ને ત્યાં એવું છે. હવે થોડીક વાર ખેવા મળીએ ટાટા પડના, પછી આપણે મળીએ. એમને તો અત્યારે કે તે હાથમાં ગયો છે ને એમ બધા વી આવે છે ઘરે ને કપા ખેંચતા થોડીક વાર પહેલાં. તો હવે હે કે આપણે ઘરે વી આવ્યા છે. હવે પાછા હે કે હવે સવારે જવાનું ખેંચવા. ક્યાં મહેશ
કઈ તો તમારે હાટું લાવ્યો.
કઈ તરફ લઈએ, ક્યાં બાકી જાવ?
તો આપણે કાતરીએ, તમને ના ખબર?
નહીં, મને કઈ ખબર નહીં.
તમને પછી બતાવી.
હા,
બધે આડખે પડખે બધી કાતરી છે, બધે કાતરા આવી ગયા.
બધી આવી ગયા.
તો
વાહ. હવે હે કે કામમાં બીજી થઈ જાય તો ભાઈ આમ તે આટા મારવાનું નેવરાય જ ન હોય. પેલા અમે બહુ કાતરા ખાતા, અત્યારે જો મસ્ત મસ્ત જો કાતરા આવી ગયા જો.
કાતરી તો અહીંયા જ છે,
હા, ત્રણ ચાર હે કે?
કાતરી અહીંયા જ છે, લાટ બધી છે.
હા હા,
તો જેને ખાવાય આવજો, જેને ખાવાય અહીંયા આવજો એમ.
કમેન્ટ કરી દે.
બરાબર છે. હવે જેને ખાવ એને આવજો. અમે જો આ કાતરા ને કે મીઠો કાતરો કે પછી ખાટા કાતરા આવે એને ખાટો કાતરો કે, તમારે શું કે ને એ કહી દે, અને ઘણા નામ આવે એવું સાંભળવું છે કા?
ખાટી ખાટી આંગળી, મીઠી આંગળી.
તો
હા, આપણે ત્યાં શું કે કાતરા.
કાતરા બીજું શું કે
હા, મીઠો કાતરા છે, મસ્ત મસ્ત હે કે લાલ સટી છે, જો પાકી ગયા. પણ કેવા મીઠા છે કે તુરા?
મીઠા.
મીઠા છે.
તો બે ત્રણ કાતરી તુરી
હા
હા, જો મસ્ત મસ્ત જો
ને થોડાક મીઠી.
હા હા, તો અહીં જો પાછું બાઈ આપ્યો છે.
આ.
ને આજે આ શું દૂધી બનાવવાની છે? હે, દૂધીનું શાક.
દૂધીનું શાક. તો
વાહ વાહ મમ્મી, આજે આપણું ફેવરિટ દૂધીનું શાક બનવાનું છે. અત્યારે તો મોલવા લીધા છે. તો ફેમિલી અત્યારે કે આપણે કાતરા ખાઈ લીધા છે. હવે તો બધા ફો ભેગા કરી લીધા છે. કીધું નહીં ખાધા જ નહોતા ખાધા, પહેલી વાર ખાધા વરસની સિઝનના પહેલી વાર કાતરા ખાધા, કીધું ખાધા જ નહોતા. પેલા બહુ બધા પાડતા ને અમારે બધી ફરતા કાતરી છે કે એમાં બે કાતરી તુરી, બીજી બધી છે કે મીઠી કાતરી છે. એટલે કોઈક તુરી ના હતા, કોઈક મીઠી ના હતી, એટલે બે કાતરા ભેગા ખાધા ને ખાવાની મજા આવી ગઈ. ને ભાઈ એક ખાસ વાત કે ઘણા બધાને કે કમેન્ટ કરી હતી આપણે ગાડલાના કવર ઉપર, રાધે કૃષ્ણનો કવર બનાવેલો કે તેમાં ઘણા બધાને કમેન્ટ આવેલી હતી કે ભાઈ એવી રીતના તમે કવર ન બનાવે, રાધે કૃષ્ણનો ફોટો કહેવાય, ભગવાન કહેવાય, કવર ન બનાવે, એમાં ન હોય, એમાં ન બેહાય. ઘણી કમેન્ટ હતી કે તો આપણે કે એક નિર્ણય લઈ લીધો છે કે એ કવર છે કે હવે કાઢી નાખીશું, હવે કે બીજો કવર આપણે નાખી દઈશું. તમને કોઈને પસંદ ન થયું તો આપણે એ કવરને કાઢી નાખીએ એમ બનો. એટલે તમે બધાની વાત સાચી જ છે કે ભગવાન હોય એટલે કવરને એવું ન બનાવાય. અને તો હું સારી બનાવેલી હતી તો એમાં પછી અમે એ કવર બનાવ્યું. તો પહેલાં હે કે ભગવાન હોય કે એને સારી કે એવું કંઈ બનાવાય જ નહીં, સમજતા હોય ને તો. અને આપણે બધા બનાવી નાખ્યા. પછી મારા બાને એવું લાગ્યું કે એને સારી લાગી ગઈ કે પછી મારા ભાઈ કવર બનાવી નાખ્યું, એવું હતું.
બા, તમે કવર બનાવી એ કાઢવું પડશે હવે.
હા, કાઢવું પડશે. કેમ?
ફેમિલી બધી ના પાડે છે કે ભાઈ કવર ન બને.
ફેમિલી ના પડે પણ હું ઓટતી
તમે ઓળતા એમ? હા, ઓળતા એ હાસી વાત.
ઓટતા તો પછી દુકાન વાળા જ બનાવીને મોકલાવી, શું કરવું?
હા,
ફેક્ટરીમાંથી આવી હતી, આપણે તો લેવી પડે, આપણને હાલ લાગી હતી.
તમને હા લાગી એ બરોબર છે, પણ અત્યારે આપણે છે કે કવર કાઢ નાખવાનું છે, હવે બીજું બનાવવું પડશે.
હા, તો હાલ લાગી તો લેવી. હવે બીજું લઈ આવ્યું, કાલે બનાવી આવીશું.
હા, અત્યારે કાઢવું પડશે.
કાઢ ને ચાલો.
હા, ગમ્યું તો એ કાંઈ વાંધો નહીં, પણ બધાની ડિમાન્ડ રહી કે ભાઈ ફેમિલી તો આપણે કે કવર કાઢ નાખવાનું છે, પછી મૂકી દેવું કાં પછી પડદા બનાવશું.
હા
એ કમેન્ટ કરી દેજો, પડદામાં હાલશે કે નહીં હાલે એ કમેન્ટ કરી દે. પછી તમે એમ કહો કે ભાઈ હવે પડદામાં નહીં હાલે, તો પછી આપણે પડદામાં રાવા દેવું. અત્યારે તો જો હજી છે કે ગાડલામાં નાખેલું જ છે, જરૂર લીલું કવર છે ને રાધે કૃષ્ણનો ફોટો છે, એ બધા ડિઝાઇનના ચિત્ર છે, કોઈને પસંદ નહોતા આવ્યું એટલે માટે છે કે હવે આપણે ગાડલાનું કવર કાઢી નાખીએ. તમે બધા કમેન્ટ કરજો કે પડદામાં હાલશે તો આપણે પડદો એનો કન્વર્ટ કરી નાખીશું, હવે હકેલીને મૂકી દેવું. જો હવે ગાડલામાં નાખેલું જ છે તો હવે કાઢી નાખીએ.
તો ફેમિલી કવર તો કાઢી નાખ્યું છે કાં શાંતિ મામા? કવર.
હવે જો ફેમિલી હવે ગાડલું ખાલી કરી નાખ્યું છે ને કવર કાઢી નાખ્યું. હવે કે બીજો કવર બનાવી આવશું, ત્યાં થોડીક વાર લાગશે બંધ, હજી એમ તાત્કાલિક નહીં બને. દુકાને આપ્યું છે, આપ્યું કે નહીં આપ્યું? બાકી છે હજી આપ્યું?
દુકાન આપ્યું ને. હા, હવે કાલ બની જાય તો કાલ નાખી દે હું.
કેટલી બની રહે? હા હાલો, કાલનું કહે છે, હવે કાલ બની જાય ત્યાં નાખી દે. અત્યારે આ કવર કાઢી નાખ્યું, કોઈને મન દુઃખ શું હોય તો યાર માફ કરજો દિલથી, સોરી. હવે આવી ભૂલ નહીં કરીએ. અને તો રાધે કૃષ્ણ હાલ લાગ્યો એટલે આપણે બનાવ્યું. ઘણા બધા હે કે રાધે કૃષ્ણ બહુ બધા માનતા હોય તો એને બધા એને હે કે દિલથી સોરી ભાઈ, હવે આવું નહીં કરીએ. ઓકે બા, હવે ફેમિલી ભૂલ થઈ ગઈ, માફ કરી દેજો બધાય.
હો હવે નહીં નાખી.
હવે જો આ તમને સારું લાગ્યું તો યાર એ કમેન્ટ કરી દેજો, અને હવે આનો પડદામાં યુઝ કરીએ કે ન કરીએ એ પણ કમેન્ટ તમે જરૂર ને જરૂર કરી દેજો. તો ફેમિલી અત્યારે સરસ મજા નહીં કે આપણે દૂધનું શાક બની ગયું છે, સાથે દૂધ છે, રોટલા છે, આજે ખીચડી બનાવી. હે બા?
ખીચડી બનાવી આપણે ખાવા.
હા, ખાવા બરાબર છે.
તો તને તો કઈ ભાવે નહીં.
આજે તો ખીચડી ના ના આપણને ન ભાવે.
માં મને ભાવે તો હું બનાવું. હાલો ફેમિલી,
આપણે તો શાક ને દૂધ હોય કે એટલે હાલી દે.
હાલો ફેમિલી વાળું કરવા.
ફેમિલી તો આપણે કે વાળું કમ્પ્લીટ થઈ ગયા છે અને અત્યારે પડી છે સાવ સાંજ. અત્યારના વાગી રહ્યા છે 9 જેટલો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણો બ્લોગનો એન્ડ અહીંયા જ કરી દઈએ. આશા રાખી તમને અમારો બ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારે જોવા માટે લાઈક કરી દેજો. હાલે જો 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 હાલો લાઈક કરી દેજો. લે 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 જો જો ક્યાં આવી ગયો. હાલો, ચેનલમાં નવા આવીને તો યાર સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.